સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં આગામી લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પ્રચારની તૈયારીઓ એ પૂર્ણ જોશમાં શરૂ થઈ ગયેલી જોવા મળી રહી છે. આવતીકાલે દમણમાં ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલને ટિકિટ મળતા તેમનું નામ જાહેર થતાં આવતીકાલે સવારે 8:30 વાગે તેઓ દલવાડા ખાતે આવેલા વાસુકીનાથ મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી શરૂઆત કરવામાં આવશે એવી માહિતી મળી રહી છે. એવી જ રીતે દાદરાનગર હવેલીમાં પણ ઉદ્ધવ ઠાકરેના પ્રમુખ અભિનવ ડેલકર 2 દિવસ અગાઉ દાદરાનગર હવેલીની ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ જે કોલેજ છે એના વિદ્યાર્થીઓને લેપટોપ મળે તે અંગેની માંગણીને લઈને તેઓ રસ્તા પર ઉતર્યા હતા. તેથી દાદરાનગર હવેલીમાં પણ આગામી લોકસભાની ચૂંટણીને લઈને અભિનવ ડેલકર અને તેમના સમર્થકોએ આગામી લોકસભાની ચૂંટણીની તૈયારીઓની શરૂઆત કરી દેવામાં આવી છે. જોકે આ મામલે રસ્તા પર ઉતરેલા અભિનવ ડેલકર અને કોલેજના વિદ્યાર્થીઓને દાદરાનગર હવેલીના કલેક્ટર પ્રિયાંક કિશોરે તાત્કાલિક 5 મિનિટની અંદર સ્થળને ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો અને અહીં નેતાગીરી ન કરવાનું દાદરાનગર હવેલીના કલેક્ટરે સીધું સીધું અભિનવ ડેલકરને જણાવી ફક્ત 5 જણા તેઓની ચેમ્બરમાં આવે અને રજૂઆત કરે એવું જાહેરમાં જણાવ્યા બાદ અભિનવ ડેલકરે વિદ્યાર્થીઓનો સહારો લઈ આગામી લોકસભાની ચૂંટણીની રણનીતિ બનાવી ચૂંટણી પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી છે. તેથી દાદરાનગર હવેલી અને દમણમાં રાજનીતિનો પારો ગરમાયો છે અને આગામી લોકસભાની ચૂંટણીને લઈને દમણમાં બીજેપીએ અને દાદરાનગર હવેલીમાં ડેલકર પરિવારે ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે.
बाकी सबको क्लियर करिए। सब दो 5 मिनट आप लोग मेरी बात सुनिए।
सुन तो लो भाई आप सब लोग। मेरी बात सुन लीजिए आप लोग सब। आप लोगों में से एक मिनट में आके मेरे से मिलेंगे। बाकी 5 मिनट में ये पूरा चौराहा क्लियर चाहिए मेरे को।
2 मिनट, 2 मिनट, मैम, मेरी बात तो सुनिए। सर, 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 एक मिनट सुनिए, एक मिनट सर।
થવાની એવું લાગ્યું મને નહીં, પણ આપણે એક સિસ્ટમમાં ચાલવાનું. આપણે મને પણ નહીં ખબર હતી કે કાલે જ્યારે અમને મેસેજ આવ્યા કે તમે બધા આવતા છો કે આટલું મોટું ઇસ્યુ છે. કલેક્ટર સાહેબ સામે આપણે રજૂઆત કરી. આપણે એમને પણ નોલેજ નથી કે કયા સ્કીમમાં સેટ કરવાનું કે પછી એમને પેલું વસ્તુ પણ હજુ સુધી ડેવલપ નથી કરેલું આપણે શેના માટે, પીજી માટે. તો મારી ખ્યાલથી અમુક સ્ટુડન્ટ્સ પહેલાં મળી આવ્યા હતા, પછી એમની ચર્ચા થઈ, પણ પછી મારી બી એમના સાથે ચર્ચા થઈ. એમણે કીધું છે કે મને થોડા દિવસ આપો, એમાં હું એકવાર પર્સનલી એમાં કયા સ્કીમમાં બેસાડી શકે આપણે લેપટોપનું અને કઈ રીતે પીજીનું પણ આપણે અહીંયા લાવી શકીએ, તેમના માટે એમને સમય માંગ્યો છે. એમને રિક્વેસ્ટ કર્યું છે આપણાના. એટલે પર્સનલી મને કીધું કે મને થોડો ટાઈમ આપો, મેં આ પર વર્કઆઉટ કરીશ. એમને એમ કીધું કે <clears throat> છોકરાઓ માટે પણ એમને લાગણી છે, પણ થોડું એ પેલા થઈ ગયા કે આટલું રેલી કે હું કરવાની જરૂરત છે. મેં કીધું, જો અન્યાય થશે તો એના માટે બધા અવાજ ઉચકશે. उसके लिए आवाज सब उठाएंगे और वो हमारा हक है। और अगर जेल वेल में डालने की बात करें तो शायद से जेल भी कम पड़ जाएगी। तो जैसे पहले कहा, ये हमारी पहली लड़ाई है, हमने आज आवेदन दिया है। कोशिश ये करेंगे कि दिल्ली में भी, એટલે દિલ્હીમાં પણ આપણે આજે પણ આપણા સાંસદ છે જ, દિલ્હીમાં પણ આપણે રજૂઆત કરશું. એવું લાગે તો એજ્યુકેશન મિનિસ્ટર સાથે વાત કરશું, એચઆરડીમાં આપણે એકવાર લખી દઈશું, ઓન રેકોર્ડ લાવશું આ વસ્તુ કે અહીંયાના આપણા સ્ટુડન્ટ્સોને લેપટોપ નથી આપવા મળતું અને સાથે સાથે અહીંયા જે પીજીનો કોર્સ છે તે પણ અહીંયા હજુ સુધી આવ્યો નથી. તો આ બે વસ્તુ આપણે પર્સનલી એડમિનિસ્ટ્રેશન લેવલે હું જોઈશ અને દિલ્હી લેવલે પણ આપણે બંને જગ્યાએ આપણે રજૂઆત કરશું. એક વસ્તુ મગજ બનાવી લો, આજે નહીં, કાલે નહીં, મહિના પછી આ બે વસ્તુ આપણે ઇમ્પ્લિમેન્ટ કરશું ને કરશું ને કરશું જ. ને જ્યાર સુધી એનું પરિણામ નહીં આવે, जब तक इसका रिजल्ट नहीं आएगा, मैं यही कहना चाहता हूँ कि सब एक साथ रहो। ये તાકાત આજે કદાચ અહીંયા 1000 2000 છે, કદાચ 6 મહિના પછી પણ જ્યારે લડાઈ કરવાનું આવે, जब लड़ाई करना पड़े 6 महीने के बाद, ये 1000 2000 होने ही चाहिए। ठीक है? देखो, ये तंत्र ऐसा है, हम लोग भी लड़ रहे हैं और ये लड़ाई जितनी आसान दिखती है वैसी है नहीं।
આપણે કહીએ ને, આ તો આપણું આપણે તપ કરવું પડે, આ તપ કરવા જેવું વસ્તુ છે. તો એમાં પણ આપણે થોડું બધા સાથે રહી, બધા મારા સાથે કનેક્ટેડ રહો. એમાં જે રસ્તો આપણે કાઢી શકીએ તેમાં આપણે કામ કરશું. એવું લાગે તો પાછા આપણે રેલી કરીને જશું, પણ આપણે એક મોકો એ લોકોને આપીએ. કલેક્ટર સાહેબે કીધું છે કે મને એકવાર થોડો સમય આપો, હું એકવાર થોડું સ્ટડી કરી લઉં. તો આપણે આ પહેલી લડાઈનો આ છે ને પડાવ. તો આજે આપણે નિર્ણય એ લઈએ કે આપણે એ લોકોને આજે સમય આપીએ, બરાબર? એકવાર એ લોકોને સમય આપીએ આપણે, એ લોકોને બી સ્ટડી કરવા દો. નહીં થાય તો આપણે પાછું જો એવું લાગે તો 5 દિવસમાં, 7 દિવસમાં પાછા એકવાર એમને રજૂઆત કરવા જશું. બધા ઓકે છે એનાથી? અમારા પર વિશ્વાસ છે બધાને? એક વસ્તુ તમને પણ કહી દઉં, આપ સભી को कहना चाहता हूं, हमारी विचारधारा मोहन डेलकर की विचारधारा है. सब जानते हो कि नहीं जानते हो? वो વિચારધારા, એ વિચારધારા આપણે નગર હવેલીમાં આવતા 25 ની 50 વર્ષ આપણે લઈ જશું. જે મોહન ડેલકરનો, મારા પિતાજીનો, આપણા લોકલાડીના નેતા હતા, એમનું સપનું પૂરું કરવાનું ખાલી અમારી જિમ્મેદારી નહીં, हम सभी की जिम्मेदारी है. तो उसमें सब भागी होंगे कि नहीं होंगे? सब साथ रहेंगे कि नहीं रहेंगे? બસ એટલું મેં તમને આશ્વાસન આપું અને તમે મારા સાથે રહેજો, અમારે સાથે રહેજો અને અમે પ્રોમિસ કરીએ તમને, આજે તમને પ્રોમિસ કરીએ, એ વિચારધારાને આગળ લઈ જશું અને તમારો જે હક માટે જે લડાઈ કરતા છે પૂર્ણ સુધી અમે તમારા સાથે રહેશું અને એ હક આપણે લઈને રહેશું, એ તમને આશ્વસ્ત કરીશ. તો બે શબ્દ મમ્મી પણ બોલશે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે.
ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.